મારું નામ ઠાકોર લવજીજી નથાજી, ગામ સુંઢિયા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. હું છેલ્લા દસેક વર્ષથી આ કેવીકે સંસ્થાથી સંપર્કમાં છું. હવે ત્યાંથી અમને જે તે માહિતી ખેતીવાડીની મળેલી છે, એમાં મેં ઘણી ઘણી એવી પ્રગતિ કરી છે અને એમાં હું છેલ્લા 8 વર્ષથી શાકભાજીનું હું ખેતી કરું છું. એમાં સારું એવું ઉત્પાદન મને મળ્યું છે, ભાવ પણ સારો મળ્યો છે. વત્તા જે અમને પશુપાલન તરીકે સોની સાહેબે જે માહિતી આપી હતી, એમાં જે અજોલા ના ઘાસનો જે અજોલાનો અમે ઉપયોગ કર્યો, એમાં અમારું ઘણું સાગરદાણે બચવા માંડ્યું છે. રમેશભાઈ, ભરતભાઈ જેવા સાહેબોએ અમને એવું ખેતી વિશે શિક્ષણ આપ્યું છે, જેથી અમારી સારી એવી પ્રગતિ થઈ છે અને અમે અત્યારે જે પગભર ઊભા થઈ ગયા છીએ કે અમે સારી એવી કમાણી કરીએ છીએ અને વિસનગર, મહેસાણા, ઊંઝા ખાતે અમે અમારું શાકભાજી વેચી અને સારી એવી ઇન્કમ એકઠી કરી રહ્યા છીએ અને સારો એવો અમને ફાયદો થયો છે. અસ્તુ, જય હિન્દ.